નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
છવ્વીસમી નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે મનાવવા માટે ઉત્સાહ અને ઉમંગ, બાઇક અને કાર રેલીનું આયોજન કરાયું. ભરૂચના આત્મીય ધામ નજીક હરિપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સત્સંગ સભાનું આયોજન. આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર અકસ્માતથી લોકોમાં ભય, ધૂળની ડમરીઓ અકસ્માતને આમંત્રણ આપતો હોવાના આરોપ. આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા અને સમાજના વિદ્યાર્થીઓનો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો. સમાજ કેવી રીતે આગળ વધે છે તેની ઉપર ચર્ચા વિચારણા કરાઈ.
છવ્વીસમી નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે મનાવવા બાઇક અને કાર રેલીનું આયોજન કરાયું હતું.
Gujarat Cooperative Milk Marketing Federation Limited દર વર્ષે છવ્વીસ નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે મનાવે છે. આ વર્ષે પણ બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નેશનલ મિલ્કની ઉજવણી કરાઈ હતી. આ રેલીનો ઉદ્દેશ ટકાઉ અને ગોળ અર્થતંત્ર પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. કાર અને બાઇક રેલીમાં બજાજ અને મારુતિ વાહનોનો ઉપયોગ કરીને બાયો સીએનજી ઇંધણનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ વિસ્તારમાં રેલી પુણે, દિલ્હી, મુંબઈ, સુરત, ભરૂચ, વડોદરા, આણંદ, દિલ્હી રૂટ શરૂ થઈ રહી છે. રેલી ભરૂચ દૂધ સંઘ દૂધધારા ડેરી પર પહોંચે તેવી સંભાવના છે. અઢારમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ લગભગ રેલી ભરૂચ દૂધધારા ડેરી ખાતે પહોંચવાની સંભાવના છે.
એક રીતના આ એક બાઇક રેલી અમે લોકોએ શરૂ કરી છે. આ બાઇક રેલીનો અમારો મેજર આઈડિયા એ છે કે કઈ રીતના હવે જે આપણી આવનારી નવી જનરેશન છે એમની માટે એન્વાયરમેન્ટને વધારે ફ્રેન્ડલી બનાવી શકીએ, કેમ કે અત્યારેના દિવસોમાં આપણે જોઈએ છે કે હરેક જગ્યાએ પ્રદૂષણ વધતું જાય છે. આ પ્રદૂષણને ઓછું કરવા માટે એક રીતના બજાજ અને અમૂલનો આ એક પ્રયત્ન છે કે જેની અંદર જે ગાયના ગોબરમાંથી જે ગેસ પ્રોડ્યુસ થાય છે એને સીએનજીમાં કન્વર્ટ કરીને એ સીએનજી ગેસને જે ટુ વ્હીલર છે એમાં યુઝ કરવામાં આવશે. અને આ જે ટુ વ્હીલર છે એ આપણે એક રીતના જોઈશું તો સીએનજી જેમાં યુઝ થશે, જેનાથી જે ઇકોનોમિકલ ઘણું જ થશે એક રીતે આપણી જનતા માટે, અને એની કોસ્ટ ઘણી ઓછી લાગતી હોય છે અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પણ હોય છે. તો બંનેને ફાયદો મળે જેવી રીતને આપણી જાહેર જનતા છે અને જે આપણા ખેડૂતો છે, તો એક પ્રકારનું આ બજાજ અને અમૂલનું એક સાથે મળીને કામ કરવાની એક ઈચ્છાથી આ રેલી કરવામાં આવી રહી છે. અને આનો મેજર મુદ્દો એ છે કે આપણે એન્વાયરમેન્ટને કઈ રીતના વધારે ને વધારે સ્વચ્છ બનાવવામાં આવે.
આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર અકસ્માત. ધૂળની ડમરીઓથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
આમોદ નેશનલ હાઈવે ચોસઠ દાંડી માર્ગ ઉપર ખરાબ રસ્તાને લઈ બાઇક સવાર રોંગ સાઈડ ઉપર જતા હોવાના કારણે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ટ્રક ડ્રાઈવરોના કારણે પણ અકસ્માત થઈ રહ્યા છે કે જે કમ્પ્લીટ રસ્તા જઈ રહ્યા હોય તેવા પછી પણ બાઇક સવારોને રોંગ સાઈડ જવાની ફરજ પડે છે. કોન્ટ્રાક્ટરોની લાપરવાહીના કારણે પણ રોડ બિસ્માર બન્યો હોવાનો આક્ષેપ થયો છે. બાઇક સવારની જાણ ટ્રક ડ્રાઈવરને ન થતાં બાઇક સવાર ટ્રક નીચે આવી જતા બૂમાબૂમ કરતા ટ્રક ડ્રાઈવર તાત્કાલિક બ્રેક મારતા બાઇક સવાર સહિત મહિલાનો આબાદ બચાવ થઈ ગયો હતો. બિસ્માર માર્ગને લઈ ઉડતી ધૂળની ડમરીઓથી વાહન ચાલકો પણ ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વહેલી તકે આ રોડની કામગીરી શરૂ કરવામાં આવે અને વ્યવસ્થિત ખાડાઓ પૂરવામાં આવે તેવી માંગ ઉઠી ગઈ છે.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare.
Under the management of Raj Farmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot farmland hospital dot com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યુ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
ગુજરાતના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન એ ભરૂચ દુધાળા ડેરીની પ્રગતિમાં પ્રભાવિત થયા હતા.
અમદાવાદ બ્લાસ્ટ કેસના ઐતિહાસિક ચુકાદા આપનાર નિવૃત્ત જજ અને ગુજરાતના ડાયરેક્ટર ઓફ the prosecutor Shri Ambalal પટેલે ડેરીની મુલાકાતે પરિવાર સાથે પધાર્યા હતા.
ગુજરાત રાજ્યના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન અને નિવૃત્ત જજ અંબાલાલ આર પટેલ શનિવારે પરિવાર સાથે ભરૂચની દૂધધારા ડેરીની મુલાકાત લીધી હતી. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા એ આર પટેલ તેમની બુલેટ પ્રૂફ કારમાં દૂધધારા ડેરી આવી પહોંચતા જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ડેરીના અધિકારીઓએ પણ તેઓનો ઉષ્માભેર આવકાર કર્યો હતો. ચેરમેન ઘનશ્યામ પટેલ હાલ મહારાષ્ટ્રની ચૂંટણીમાં પ્રચાર પ્રસારમાં વ્યસ્ત હોય અને તેઓનો પુત્ર અને ડિરેક્ટર સાગર પટેલ, એમડી નરેન્દ્ર પટેલ સહિત ડેરીના અધિકારીઓએ પણ એ આર પટેલનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. ડેરી અધિકારીઓએ અને સ્ટાફ દ્વારા ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન અંબાલાલ પટેલની ડેરીની મુલાકાત કરી હતી અને તમામ વિભાગોને ઉત્પાદન તેમજ વિતરણની પણ માહિતી મેળવી હતી. દૂધધારા ડેરીની પ્રગતિ નિહાળી તેઓએ ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની ટીમને અભિનંદન પણ પાઠવ્યા હતા.
ભારત પરિભ્રમણ કરવા સાયકલ યાત્રા પર નીકળેલા સાયકલિસ્ટનું સ્વાગત ભરૂચમાં કરાયું હતું.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનો અને પ્રયાસો થકી ગુજરાતની સાથે સાથે ભારત દેશને હરિયાળું બનાવવાની જેમ જે નેમ છે તેમને સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના બોરવાવ ગામના નવયુવાન ભાવેશ સોમતભાઈ સંખાટ ખરા અર્થમાં સાકાર કરી રહ્યા છે. ભાવેશ સાખટે પણ ભારત પરિભ્રમણ કરવા માટે તેમણે બોરવાવ ગામથી ઓગણત્રીસ ઓગસ્ટના રોજ પ્રસ્થાન કર્યું હતું. આજે તેઓ તેમના પ્રસ્થાનમાં એંસીમા દિવસે ભરૂચ આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરાયું હતું. ભારત પરિભ્રમણ દરમિયાન વૃક્ષારોપણ, સ્વચ્છ ભારત તથા અભિયાન અંતર્ગત કચરો કચરાની જગ્યાએ નાખવા સહિત જનજાગૃતિના કાર્યક્રમો થકી તેઓ નીકળ્યા હોવાનું માનવામાં આવે છે.
નમસ્તે ભરૂચ, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું એક સાયકલિસ્ટ ટ્રાવેલર આવ્યો છે, ભાવેશભાઈ, જે ગીર સોમનાથથી આવેલા છે અને અત્યાર સુધીમાં ટોટલ સત્યાવીસો કિલોમીટર સાયકલિંગ કરીને આજે આપણા ભરૂચમાં આવી ચૂક્યા છે. ત્યારે હું એમનું ભરૂચ ગુરુદ્વારા ખાતે સ્વાગત કરું છું. હવે ભાવેશભાઈની આ સાયકલિંગ યાત્રાનો મોટો શું છે, આપણે ભાવેશભાઈને પૂછશું. ભાવેશભાઈ.
તો નમસ્તે, મારું નામ છે ભાવેશ સાંકટ અને હું ભરૂચમાં આજે પહોંચી ચૂક્યો છું. અને મારો મોટો છે કે મતલબ આ પવિત્ર સ્થળે કચરો ના કરો અને આપણું કલ્ચર છે, આપણી સંસ્કૃતિ છે તે અપનાવો અને સાયકલિસ્ટ કરો અને એક મતલબ સંસ્કૃતિ જાળવો. તો મતલબ આપણા દેશની સંસ્કૃતિ જાળવી આપણા માટે જરૂરી છે. અને મારું ડ્રીમ પણ છે ઇન્ડિયા ટ્રાવેલ કરવાનું, એટલે ગુજરાતથી ફર્સ્ટ હું સાયકલ ટ્રાવેલ ઓલ ઇન્ડિયા કરવા નીકળ્યો છું અને આજ મારે એંસી દિવસ થઈ ગયા છે અને ગુજરાત, ઓલ ગુજરાત મેં કવર કરી ચૂક્યો છું.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે.
ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે પંદરસો થી બે હજાર સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway eight, Ankleshwar.
ભરૂચમાં આત્મીય ધામ નજીક હરિપ્રબોધન યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સત્સંગ સભાનું આયોજન કરાયું હતું.
આવનાર પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાનારા ભવ્ય હરિપ્રબોધમ યુવા મહોત્સવના પડઘમો વાગી રહ્યા છે. હરિપ્રબોધમ યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય પ્રબોધન જીવન સ્વામીજી દર્શન દાન આપવા તારીખ સોળ અને સત્તર એમ બે દિવસ ભરૂચ અંકલેશ્વર શહેરના મહેમાન બન્યા હતા. જે સંદર્ભે ભરૂચ ખાતે સમાજના આગેવાનો, ડોક્ટરો, એડવોકેટર્સો, બિલ્ડર્સો, બિઝનેસમેન જેવા સમાજ સેવકો પણ ભવ્ય સભાનું આયોજનમાં જોડાયા છે. પરમ પૂજ્ય પ્રબોધન જીવનના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે અને સભામાં પરમ પૂજ્ય પ્રબોધન જીવન સ્વામીએ પણ યુવા મહોત્સવ ઉજવવાનું પાછળનું કારણ સમજાવ્યું હતું.
પછી હું તને અઠ્યાસી એટલે ઘણા વર્ષો પહેલાં વાત થઈ ગઈ ને, ચોવીસ પચીસ વર્ષ થયા ને, અઠ્યાસી એટલે વધારે, ત્રીસ, જો હે હા તેત્રીસ વર્ષ થયા. ત્યારની વાત કરું છું. એ વખતે તમાકુની પડીકી સસ્તી હતી, અત્યારે કેટલા મળે ખબર નહીં, એક બે રૂપિયાની મળતી હતી અને પેટ્રોલ બી સસ્તું હતું. રિક્ષા ચલાવે એટલે હું તને આખા દિવસમાં મળે શું? તો કે સવારથી સાંજ સુધી રિક્ષા ચલાવે તો પચાસથી સાઠ રૂપિયા મળે. કે હું ત્રીસ રૂપિયા તારું પડીકામાં જાય, ત્રીસ રૂપિયા પડીકામાં જાય, બાકીના ત્રીસ રહ્યા એમાંથી પેટ્રોલ તો બરાબર, આખો સવારથી સાંજ સુધી ગાડી ચલાવે, પેટ્રોલ વગર તો ચાલે નહીં. પેટ્રોલ તારા હાથમાં કેટલા છે? હું તને આનાથી ફાયદો શું થાય મેં પૂછ્યું, તમાકુ ખાવાથી ફાયદો શું થાય?
જીવનમાં ભક્તિ પ્રગટી જાય આ હરિપ્રબોધમ યુવા મહોત્સવ એ હૈયાની છે ભક્તિની ચિનગારી પ્રગટાવવા માટેનો સમય છે. એ કોઈ પણ ભગવાનને માનીએ, રામચંદ્ર ભગવાનને માનીએ, કૃષ્ણ પરમાત્માને માનીએ, શિવશક્તિને માનીએ, ભગવાન મહાવીરને માનીએ, ભગવાન બુદ્ધને માનીએ કે ભગવાન સ્વામિનારાયણને માનીએ, કોઈ પણ આરાધ્ય દેવ દેવતાઓને માનીએ, તો એના પ્રત્યેની ભક્તિ પ્રગટાવવાનો અવસર એટલે હરિપ્રભુનો યુવા મહોત્સવ છે. આપણા હૈયાની જે શ્રદ્ધા અને વિશ્વાસ દીપક પ્રજ્વલિત થયેલો રહે એના માટે હરિપ્રસાદ હરિપ્રભુ યુવા મહોત્સવ છે. અને સિંગો તોડીને પેલા ભગતે કીધું કે આ તો કડવો સરગવો છે. તો કે ના ભગત, ગઈકાલે જ શાક બનાવ્યું હતું, આ સરગવો તો મીઠો છે. એ કડવા સરગવાને બી મીઠો સરગવો કર્યો, એ સડેલી બોરને સારા બોર આપતા કરી. આ પુરુષો એવા છે કે આપણા હૃદયની અંદર એક સરદાર છે, એક જવાહર છે. સ્વામી કે તમારે કોને ડેવલપ કરવો છે તમારે નક્કી કરવાનું, તમારે સરદાર બનવું છે કે જવાહર જવાહર બનવું છે? સ્વામીજી એક સ્વામી ખુલ્લામાં દિલ્હીમાં સ્વામી કે બોલું છું કે ચારને ઉપર પહોંચાડી દીધા જવાહરે. સ્વામી કે સરદાર હોત તો ભારત જુદું હોત. તો આપણા જીવનમાં એવો યુવક સરદાર જેવો યુવક બને, યુવાન સંગઠિત થાય, ધર્મને જાતિથી ઉપર ઉઠીને રાષ્ટ્રની સેવા કરે, મા બાપની સેવા કરે અને પોતે જેમ કહ્યું એમ આપણા દીકરાઓને ગીતા, રામાયણ, મહાભારત, શિક્ષાપત્રી, કોઈને પાંચ શ્લોક બોલવાનું કે તો ના આવડે, પણ બ્રાઝિલ યુનિવર્સિટીમાં એક યુનિવર્સિટી એવી છે કે જેને કુરાન મોડે આવડતું હોય ને તેને જ એડમિશન મળે. અને દર વર્ષે વીસ હજાર મુસ્લિમ યુવકો એમાં એડમિશન લે છે જેને કુરાન મોડે આવડતું હોય છે. તો આ પુરુષો આપણને કદાચ એકાદ બે શ્લોક મોડે ના આવડે તો ચાલે, પણ એકાદ બે એમના જીવન સૂત્રો જો આપણા જીવનમાં બની જાય તો ઘર મંદિર બની જાય, હૃદય મંદિર બની જાય.
આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા અને સમાજના વિદ્યાર્થીઓનું તેજસ્વી તારલાઓનો સત્કાર સમારંભ યોજાયો હતો.
ભરૂચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા તથા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ ઝાડેશ્વર ખાતે આવેલ તપોવન સંકુલ ખાતે સત્યમ કોલેજના હોલ ખાતે યોજાયો હતો. જ્ઞાનની દેવીમાં સરસ્વતીનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે ભરૂચ જિલ્લાના આહિર સમાજના ઉપપ્રમુખ, પ્રમુખ સહિત કારોબારી સભ્યોની પણ ટીમે પાંચ વર્ષ પૂર્ણ થવાથી નવી ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ દિનેશ આહિર ભોલાવ અને લખુભાઈ આહિર તથા ઉપપ્રમુખ દહેજની નિમણૂક કરવામાં પામ્યા છે. ત્યારે સાથે તેઓ કારોબારી સભ્યોની પણ નિવૃત્ત કરવામાં આવી હતી. આવનાર સમયમાં ભરૂચ જિલ્લા આહિર સમાજના નવનિયુક્ત પ્રમુખ દિનેશ આહિર દ્વારા સમાજને કંઈક નવી ઊંચાઈએ લઈ જવાની પુકાર બોલાવી હતી. સાથે જ આવનાર દિવસોમાં આહિર સમાજનું એક નવું ભવન અને આહિર સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તથા સમાજના બેરોજગાર યુવાનોને રોજગારી પ્રાપ્ત થાય તેવા પ્રયાસો કરવામાં આવનાર હોવાનું કહ્યું હતું.
હું દિનેશભાઈ પ્રભુભાઈ આહિર. આજરોજ ભરૂચ જિલ્લા ગોપાલક મંડળની સામાન્ય સભાની મિટિંગ હતી, જેમાં આજરોજ સમિતિની બે હજાર ત્રેવીસની અંદર સમિતિ પૂર્ણ થતાં નવી સમિતિની રચના કરવામાં આવેલી, જેમાં સર્વસંમતિએ મને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે બદલ હું ખૂબ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા સ્નેહ મિલન તથા બ્રહ્મરત્ન સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો.
બ્રહ્મ સમાજમાં ઉભરતી પ્રતિભાને ઉજાગર કરવા માટે નૂતન વર્ષની ઉજવણીના ભાગરૂપે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પૂર્વ જિલ્લા પ્રમુખ અનિલ પંડ્યા તેમજ બ્રહ્મ સોશિયલ ગ્રુપના પ્રમુખ યોગેશભાઈ જોશીની અધ્યક્ષતામાં સ્નેહ મિલન તેમજ બ્રહ્મરત્ન સંસ્કૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ચોવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન રામ જાનકી સંકટ મોચન હનુમાન મંદિરના ગાદીપતિ મહંત રાઘવેન્દ્ર દાસનું પણ ઉપસ્થિત બ્રહ્મ સમાજના અગ્રણીઓએ સાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. ઝાડેશ્વરની રામ જાનકી સંકટ મોચન હનુમાન મંદિર ખાતે પણ યોજાયેલા સ્નેહ મિલન તેમજ બ્રહ્મરત્ન સાંસ્કૃતિક કાર્યક્રમમાં બ્રહ્મ સોશિયલ ગ્રુપના સ્થાપક રજનીકાંત રાવલ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના ચેરમેન શૈલેષભાઈ દવે, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના જિલ્લા મંત્રી પ્રજ્ઞાબેન રાવલ તથા સ્થાનિક ચેનલના ડાયરેક્ટર ઋષિભાઈ દવે સહિત બ્રહ્મ સમાજના લોકો જોડાયા હતા.
ભરૂચમાં વયવંદના આયુષ્યમાન કેમ્પનું આયોજન કરાયું હતું.
ભરૂચ ખાતે વય વંદના આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ભરૂચ વિધાનસભા ક્ષેત્રના સિત્તેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કેમ્પનું આયોજન ભોલાવ સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકોએ લાભ લઈ આ યોજનાને આવકારી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા સહિત ભાજપના પદાધિકારીઓ અને આરોગ્ય વિભાગના વહીવટી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર સીએચસી અને પીએચસી ના સૌ કર્મચારીઓ અને અમારા ડીએચઓ, જિલ્લા આરોગ્ય અધિકારીના નેતૃત્વમાં અને માર્ગદર્શન હેઠળ, દુલેરા સાહેબના માર્ગદર્શન નીચે આ કેમ્પનું સંચાલન સવારે નવ વાગ્યાથી શરૂ થયું છે, સાંજ સુધી ચાલશે. સિત્તેર વર્ષ કે તેથી વધુના નાગરિક ભાઈઓ, બહેનો, વડીલો બહુ મોટી સંખ્યામાં આ કેમ્પમાં ઉપસ્થિત છે. સ્થળ પર જ એમનો મોબાઈલ એ આધાર કાર્ડ સાથે લિંક હોય એવા તમામને અહીંયા સ્થળ પર જ કાર્ડ આપવાની વ્યવસ્થા કરી છે. જે અશક્ત છે, નહીં આવી શકે, એના માટે પણ વ્હીલચેર અને વોકરની વ્યવસ્થા છે.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Raj Darbar banquet hall, Chancellor banquet hall.
and lawns. इस बैंक्वेट हॉल में आप अपने कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambiences, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है तो आज ही विजिट कीजिए Rang Lords Inn near A B C Circle, Overbridge, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
છવ્વીસમી નવેમ્બરને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે મનાવવા માટે ઉત્સાહ અને ઉમંગ, બાઇક અને કાર રેલીનું આયોજન કરાયું. ભરૂચના આત્મીય ધામ નજીક હરિપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સત્સંગ સભાનું આયોજન. આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર અકસ્માતથી લોકોમાં ભય, ધૂળની ડમરીઓ અકસ્માતને આમંત્રણ આપતો હોવાના આરોપ. આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા અને સમાજના વિદ્યાર્થીઓનો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો. સમાજ કેવી રીતે આગળ વધે છે તેની ઉપર ચર્ચા વિચારણા કરાઈ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.